ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે શરીર ગરમ કેમ થાય અને ઠંડુ કેમ થાય તેનો ઉપાય કરીએ. ગળામાં કાકડા થાય તેનો ઉપાય કરીએ, પેઢાનો દુખાવો થાય તેના ઉપાય કરીએ. તો જાણો, પહેલું કે શરીરને ગરમ કરવાનો ઉપાય. એક, દર ત્રીસ મિનિટે અડધો પ્યાલો ગરમ પાણી પીવું. બીજું, હળદર, અજમો ને મા સુદર્શન ત્રણેય વસ્તુનું ચૂરણ ગરમ પાણીમાં પીવું. ત્રીજું, તે બંને પગના તળિયામાં કપડાં ધોવાના નાયલોન બ્રશ સવાર સાંજ પાંચ મિનિટથી દસ મિનિટ ઘસવું, જેથી માથાની ગરમી ઓછી થશે ને તે પગમાં નીચે ઉતરશે. તો હવે આપણે શરીર ઠંડુ કરવાનો ઉપાય જાણો. હવે ઉનાળો આવે છે એટલે આપણે શરીર ગરમની જરૂર નથી, શિયાળાની જરૂર હોય, પણ હવે શરીરને ઠંડુ કેમ કરવું એ જાણો. સવારે નરણે કોઠે એક ચમચી હરડે ચૂરણ અને અડધી ચમચી ખડી સાકર આઠથી દસ દિવસ સુધી લેવું, પીવું. પછી અઠવાડિયામાં એકથી બે વાર લેવું ને આ પ્રયોગ કરવાથી પેટ પણ સાફ થશે એટલે કબજિયાત મળશે. અને બીજો ઉપાય, તેના કરતાં પંદર દાણા કાળા મરીનું ચૂરણ અને બે ચમચી ખડી સાકર દોઢ પ્યાલા પાણીમાં રાત્રે પલાળી સવારે વલોવી નયણા કોઠે પીવું. એ આઠથી દસ દિવસ પછી તેમાં પાંચ બદામ ઉમેરી બીજા દસ દિવસ પીવું. તો આ વીસ દિવસ કરશો તો શરીર ઠંડુ થઈ જશે. આ પ્રયોગ કરવાથી કમળો, કમળી વગેરેમાં ખૂબ લાભ થાય છે. તો હવે આઠમું, પાંચ દાણા કાળા મરી, દસ નંગ કાળી દ્રાક્ષ અને એક ચમચી ખડી સાકર, વરિયાળી એક ચમચી કાચી વરિયાળી રાત્રે પલાળી એક પ્યાલા પાણીમાં બીજે દિવસે બપોરે પીવું. પછી ચોથું, કાળા મરી, જીરું, કાચી વરિયાળી, ખડી સાકર, આંબળા અને સૂંઠ સરખે ભાગેનું ચૂર્ણ બનાવી બાટલીમાં ભરી રાખો. સવાર સાંજ એક ચમચી પાણી સાથે પીવું. તો આ પ્રયોગ કરવાથી શરીર ઠંડુ થશે. હવે આપણે ગળાના ઉપાય માટે, મતલબ કે ગળાનામાં કાકડા માટેનો ઉપાય જાણો. પહેલો, અડધી ચમચી હળદર, બેથી ત્રણ ટીપાં ગ્લિસરીન ટેનિસ એસિડ મિક્સ કરી આમ ગળાની અંદર અને બાજુમાં મસાજ કરો અને નવશેકા ગરમ પાણીમાં મીઠું ઉમેરી કોગળા કરો. દિવસમાં ઓછામાં ઓછા ત્રણ વખત કરો તો આ ગળાના કાકડામાં સારું થશે. હવે પેઢા માટે, પેઢા આવવા કે પેઢામાં દુખાવો થવો, હળદર અને ગ્લિસરીન ટેનિસ એસિડ મિશ્રણ કરી પેઢા ઉપર અંદર અને બહાર માલિશ કરવું. પછી મીઠું નાખેલ નવશેકા ગરમ પાણીથી કોગળા કરવા, તે પણ દિવસમાં ત્રણથી ચાર વખત. પાંચમું, એક્યુપ્રેશરના બિંદુથી સચોટ નિદાન કરી શકાય છે. રોગનું નામ શું છે તે જાણવાની કાંઈ જરૂર નથી, પણ જ્યાં દુખે છે ત્યાં સારવાર મતલબ કરો અને સાથે સાથે લીલો રસ પીઓ અને સોના ચાંદી પાણી બનાવેલું પાણી પીઓ તો એ સોના ચાંદીનું પાણી વડે રોગ મટે છે. ફરી કોઈ પણ રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાકને ખાવાનું છોડી દો, જે દૂધ અને દૂધની તમામ બનાવટો છોડી દો, ખાંડને ખાવાનું છોડી દો, રિફાઇન્ડ તેલ કે તેલની તળેલી વસ્તુઓને છોડી દો, ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, વેફર, કુરકુરિયા વગેરે દરેક પડીકાની વસ્તુ બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે. તેમાં સલ્ફેટ ડાયોક્સાઇડનું સ્પ્રે કરે છે અને ગોબર, સોલ્ટ મિક્સ કરે છે અને મેગીમાં સુવરની ચરબી ભળે છે, ભળાવે છે. તે શરીરમાં પચાસ ડિગ્રીએ ઓગળતી નથી. આપણા શરીરમાં છત્રીસ પોઈન્ટ ચાલીસ ડિગ્રી ગરમી છે. તે લાંબે ગાળે શરીરમાં નુકસાન કરે છે સુવરની ચરબી, તો એને ખાવાની છોડી દો. અને ઠંડા પાણીમાં એકોતેર પોઈન્ટ પાંચ પર્સન્ટ કેફીન હોય છે. તે સ્વાદમાં મીઠાશ માટે એસ્પાર્ટેમ તે બસો કિલો ખાંડની ગરજ પૂરી કરે છે, તે નાખે છે. તે ખાવાથી કે પીવાથી હાલમાં નવ વર્ષની ઉંમરે હાર્ટ એટેક આવે છે, કારણ કે પેકેટની પડી પડે પેકેટની વસ્તુ ખાવાથી. હાલમાં હોટલોમાં કે લગ્નમાં પામોલીન તેલ, રિફાઇન્ડ તેલો વપરાય છે. તે રિફાઇન્ડ તેલમાં ભેળસેળ કેમિકલ હોય છે, જે ચા, કોફી કે દૂધમાં કેસીન નાખેલો ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે અને વાળ કાળા કરવામાં કેમિકલ છે અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ, ગ્લુકોઝ, ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેસર વગેરેની મીઠાઈમાં ખરાબ ભેળસેળવાળું બહારનું ખાવું છોડી દેવું પડશે તો જ રોગ મટશે. તો વિરોધ આહાર છોડી દો. વિરુદ્ધ આહાર અનેક રોગ થાય છે. વિરુદ્ધ આહાર જે દૂધ સાથે ફ્રૂટ ખાવું પણ વિરુદ્ધ આહાર કહેવાય. એક જે ખાવાનો વસ્તુનો પચવાનો સમય હોય, દાખલા તરીકે ત્રણ કલાકનો ને એકનો હોય ચાર કલાકનો, તો એ પણ વિરુદ્ધ આહાર કહેવાય. તો વિરુદ્ધ આહાર છોડી દો તો રોગ મટશે. હવે શું ખાવું છે તે જાણો. જે વાયુ તત્વ જે લીલા પાંદડાથી મળે છે તો તાંદળજો, રંજકો, ધ્રો એટલે છબર અને ઘઉંના જવારા, આ ચાર વસ્તુનો રસ જેટલો પીવો હોય તેટલો છૂટથી પીઓ. ને હવે એનાથી માપમાં પાલકમાં માપ, પાલકનો રસ માપસર લો, કારણ કે અથવા પાલકનો રસ લેશો તો તેમાં લીંબુ નાખવું પડશે, કારણ કે પાલકનો રસ કફ કરે છે, પણ એમ લીલો રસમાં હાલે. પણ જે કોબી, તુલસી, ફુદીનો, કોથમરી એટલે ધાણાનું પાન, મીઠો લીમડો, બીલીપત્ર, અવળીના પાન, પીપળીના પાન, નાગરવેલના પાન, ગાજરના પાન, મૂળાના પાન, સુવાના પાન, સાટોડીના પાન અને સરગવાના પાન, અજમાના પાન, અળુસીના, આંબલીના, સીતાફળના પાન વગેરેના પાનનો રસ થોડો લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાનનો દસ ગ્રામથી વધુ ન લો. તેમાંથી મુખ્ય વાયુ તત્વ મળે છે, સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે અગ્નિ તત્વ માટે ખાટા મીઠા ફળોમાંથી મળે છે. અનાજ, આમ અનાનસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, તરબૂચ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નારંગી, નાશપતિ, નાળિયેર, પપૈયું, ફણસ, બોર, મોસંબી, રાયણ, લીંબુ, લીચી, સફરજન, શેરડી વગેરેથી અગ્નિતત્વ મળે છે અને સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે જળ તત્વ માટે દૂધી, કારેલા, ભીંડા, રીંગણા, બટાટા, ગાજર, બીટ, કોળું, પરવળ, ડુંગળી, લીલા વટાણા, ફણસ, ફણગાવેલા ધાન, કઠોળ, કાકડી, ટમેટાં થી મિક્સ તત્વ પણ મળે છે અને થોડુંક મુખ્ય મતલબ કે જળ તત્વ મળે છે. હવે પૃથ્વી તત્વ મુખ્ય ખાસ અનાજ તથા કઠોળમાંથી વધુ પ્રમાણ મળે છે. અનાજ, ચોખા, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ વગેરેથી મળે છે અને કઠોળ મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વ પણ થોડાક ભાગ મળે છે. પણ તેને પાણીમાં ફણગાવીને ખાવા જોઈએ તો જ રોગ થતો નથી. ને આકાશ તત્વ વરિયાળી, નાગરવેલનું પાન, હળદર, રાઈ, લસણ, મેથી, કોદરા, બકરીનું ઘી, ચા, કોફી, સોડા, અજમો, મરી, ગઠોડા, લવિંગ, તજ, તમાલપત્ર, જાયત્રી, મીઠો લીમડો, પરવળ, કકોડા, તુરિયા, ડુંગળી લાલ, કોબી, દોડી, આંબળા, ટમેટાં, નાશપતિ, પિસ્તા વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે.
જો જેને રોગ મટાડવો છે એને આ ઉપરની વસ્તુ જ લેવી, વત્તા એક્યુપ્રેશરના સારવારથી પણ જોડે કરવાની અને સાથે જોડે જોડે સોના ચાંદી તાંબા જરિત પાણી પણ પીવાનું. આ એક્યુપ્રેશરની સારવાર, સોના ચાંદીનું પાણી ને ઉપર મુજબનો લીલો રસ અને મતલબ બધી જે વસ્તુ કહી એ બધું ખાશો તો જ રોગ મટશે. અને ભક્તિમાં આગળ જવું છે તો પહેલાં આ પૃથ્વી તત્વ અનાજ છોડવું પડશે, પછી જળ તત્વ છોડવું પડશે, પછી અગ્નિ તત્વ શાક વગેરે છોડવું પડશે, પછી વાયુ તત્વ પાંદડાને છોડવો પડશે અને પછી આકાશ તત્વ છોડવું પડશે. પછી ખાલી શ્વાસની અંદર રહી શુદ્ધ થઈને શ્વાસને છોડી આકાશ તત્વમાં ઉપવાસ રાખી ભક્તિમાં આગળ જવાથી આત્મા પરમાત્માની ઓળખાણ થશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે દસ વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.